તરત.
પણ તૂટી જાય તો હું કરું?
એટલે આ કંપની નો છે, ના તૂટે. તમે આટલા ઝાલીને તોન્યું છે.
ના રે, મેં થડામ તો ચાલીને તોડી દઉં.
એટલે આ નથી ચોયો નથી તોન્યું, આટલા ઝાલીને તોનેલું છે, આ નથી બટાઈ ગયું.
પણ હલકા લાયા છે તમે.
લ્યો, હલકા નથી. લ્યો, હારું ફીટ કરતા આવો.
ફીર તો કરવા દા કે કરવા આયા છો તો
હોય અને પોણી વાળા છે આજ હોતી, ખબર છે ને?
બળી જાય બાજરી
શું બળી જાય? બાજરી ના ના બળે, અત્યારે હોતી પોણી વળે છે.
તો બળી જાય. આ તો જેણી જેણી છે.
એટલે આ વાત સાચી છે, પણ બાજરી ઓલી ફાડી રહી છે. જો અત્યારે હોતી પોણી વળે છે અને તમે હાજર રહેજો હોય પાછું.
મારે તો વિવાહ કરવાના છે, હું ચોય હાજર રહી.
પણ તો મુહૂર્ત ઘટાડો તારી ગયા છે.
તમે વૈશાખ ભરો તો આબાશો છે,
વૈશાખ આવશે પછી મુહૂર્ત નીકળશે ને એન ચીડી વિવાહ થાય.
એટલી વાત ના થઈ. મુહૂર્ત તો કઢાઈ દો.
મુહૂર્ત અત્યારે ના ઘટાડે ના.
કેમ ના કઢાવ રે?
ના, વૈશાખમાં જ ઘટાડવું છે આપણે.
તો આપડે બાજરી નહીં પાવે.
તો તો કઈ હોય નથી તમારે તારા.
મુહૂર્ત ના કઢાવ, બાજરી નહીં પાવે.
એટલે મુહૂર્ત ઘટાડશે, બધું કરજે તું. હાલ તું આ બાજરીનું કરો, પછી ખાવા થાય.
મુહૂર્ત કઢાઈ આવો પેલું જઈને તમે.
તો હું ભાઈ ફોન કરું.
એટલે એમ
સારું હેડો, તમે ફિટ કરો. મારા ઓછા બધા પૈણવું પૈણવું કરી રહ્યા છે. પાછી તો બકાય રહ્યા છે ને, પૈણામાં તો સીધ નહીં કતું.
જણિયા, એ જણિયા ઉઠા હેડ દે. એ જણિયા, હેડ હેડ. એટલે હું હવે આવે છે. શું છે? ના ઉતરાય કે ભારે મરી જશે.
અલા પણ આ તો ના છઠું.
એટલે મેણી તૂટી જાય.
અરે નહીં તૂટે.
ના ઉતરાય ને.
હારા કેટલા વખત તું નાખજે. શું ઉતરે? હું જો ફાટે છો.
ના ના ફાટ્યું.
ના ફાટે આ તો
મને તો ખબર જ નથી. હા, તૂટી જાય.
હારા જો કેટલા મૂરખ છો.
હા, તમને ખબર ના હતી. આટલા હું ભારે મરે હું તાર.
શું ભારે મારો છો રાય?
હા, વગર ખબર આવું થાય.
હવે ખબર રાખો થોડી.
બીજો પોરકો ઉપર આવશે પાછો.
ચારે આવો.
હવે પાછો ઘડી ઘડી હા.
આવો. એ કોકડી આયે, એ કોકડી આયે,
એ ભાઈ કોકડી આયે. આ ભાઈ ખાડે છે, ને લઈને જાવું હે. એ ભાઈ લે હે. એ ગુજરાતની બટાકા ને કોકડી આયે.
આ કાકો કો ભરતા ના એવું કોણ
બટાકા કોકડી આયે ગુજરાતને.
હું ખડે ખડે લઈને આ ઉભા ખડો છો ને ખરો.
ભાઈ કોકડી.
લે કોકડી તો ગામમાં ના થાય. તું તો ક્ષેત્ર ક્ષેત્ર લઈને રાખડા હતા ખડે ખડે. હું એકલો હું છું.
અલા ગામમાં તો પણ ઘણા બધા ફરતા હોય, પણ અમારો તો હોય ક્ષેત્ર ક્ષેત્રમાં.
એક સાપર દેખાય મને. એટલે સાપર ના જો તમને ખળે ભાલે ખળે આવ્યો છું.
ખળે હું એકલો છું.
કુકડી લેવી છે?
ના ભાઈ, ના વેસાય ને ગોમમાં જાતો રે. તારા ઘણી વાર વેસાય ને હું કેમ કરી હું આવું વેસાવા હારી વાત બધું વેસાવડાવું. હારે મકા મેં લેઠો હારે આપણે બે દાણા નાસી પછી અમે ફરી ફરી
હા. આલા અમે કોકડી વેચવા આવ્યા છે, નહીં ભરવા આવ્યા.
એ તો બધું ફાયદા હે.
તમારે લેવી છે કે નહીં લેવી?
લેવાય ને તમે કીધું કરે પેલું
નહીં લે ભાઈ, કોઈ કરવું નહીં અમારે.
પાછો મકાન ઉપાડી હેડેલા મારા ક્ષેત્રમાંથી. લે ઉપડાવ, પકડ પકડ.
એટલે ભાઈ કોકડી છે, ઢળાય નહીં કોઈ મોઘા ભાવની છે.
તો ઉભા ક્ષેત્રમાંથી આવવાનો છો કેવું તો માનવું નહીં.
ના લે એટલે ખેતરમાં કોઈ લીધું નહીં રહ્યું તો
હવે ઉપાડી હેડ્યા તો આયા નહીં હેડ્યા.
આ કોકડી રસ્તો કોણ કરશે?
એટલે
પેલા
હા ને આપણે ફરી ફરી એટલે અપનો ખરી
મગજ જાતો રહેલું છે કાકાનું.
વગર તમારું દાંત લીલું છે.
હે કોકડી આવે
હવે મારો
છોકરા હાથમાં થાય કોણી વાળા
દસ રૂપિયા કિલો.
સાથે અમે નહીં ખાતા. શું કરી છે?
કોકડી
પણ જઈને શું કરી તરત?
જય
ઓમ હેડ્યો છે ને તું
વેસવા જુ છું.
પણ મદદ તો કરાય ઘડીક વાર.
શને
અને કાંક મને ખબર નહીં પણ તો ભાગે પર હમણે
લે ધોકો ના મસી કહેતા હોય ભાજી ઉછળી આલે.
પાંચ મિનિટ આ કે ઉભો રે.
ખાતો નહીં હો, દવાના છે
તો લેવા વેસા ફરો છો
એટલે ધોઈને ખાવાની. પોણી છે હાલ હોય
આ તમે ક્યાંક ના ડડાવો તો
એટલે ધોઈને ખાધી ખાવી હોય તો.
તો લુંખાઈને કહું પછી લઉં.
આ નથી કોઈ જી બીજું ચાખવું છે, કોકડી છે
જે જીને એટલે શાક છે. તમે જીવો તો ના શાખો.
ભાઈ, લેવી હોય તો શાખવા મળે, એમને એમ તો કોઈ મળે નહીં.
હા તો લેવી છે, લેવું પેલા જોવું કેવી છે, સારી લાગે તો પછી ખાવ લઉં.
હા ભગવાન બે ઓછો આલી છે, જુ કરીને જોઈને લે
એમ તો જબર એમ તો લ્યો
ભાઈ. વેજ મત લેવી હોય તો હા, ના લેવી હોય તો ના. આ હેડું
લેવી છે પેલા શાકવા દે તો આટલી મને ખાવા દે.
એટલે નહીં શાખવી મેલજે તું.
અરે પણ જોવા તો જ્યાં ગોદ રે પણ મને થોડી શાકવા દે.
એટલે તમે આટલા આખા ગામમાં બધા જ જો જોઈને તમે આ બધા કાકા આવા
ચમ
કોઈ ખબર જ પડતી નહીં ખાવાની. તો તમે આ કોઈ દાડો ખાધેલી નહીં હજી?
અલ્યા હવે તો હું આમ પચાસ રૂપિયા કિલો લઈને ખાધો.
તો ખાધી નહીં પસાર પી
પણ ભોત રે અમે તો શું કરી? હા હા બધા કે
મારા ગામમાં અમે તારા જેવા બધા નહીં હોય કોઈ.
પણ
આપણે વાત કરે ઘડી વાર.
હા, લેવાની છે કોકડી?
પણ તું શાખવા દે તો નહીં નળ્યું લે લઈ લઉં.
અમારા માટે બે રૂપિયા ઓછા આઠ રૂપિયા કિલો આવી લ્યું.
હું પેલા શાખું શાખું હું સાસીશ તો કઈ.
રાખવા તો નહીં મળે. એટલે પણ ના પાડું છું.
બોલી લાજી કોકડી મસ્ત હે, પણ ચેડથી વાજી હારી નહીં.
ભાજી હારી નહીં, બીજી શાકથી કેવી લાગે હે?
ના બીજે હવે નહીં સર,
એટલે લેવી છે? હે, નહીં લેવી?
નહીં લે.
સારું, જો તો હવે જો તમે નહીં આવે.
તો ઉભો જ રે. હા ધોકા કરે. એ અલ્યા શું ધાર્યું તે?
કોકડી વેચવા આવ્યા છે, શું ધાર્યો છે?
અલ્યા ક્ષેત્રમ તો કોકડી ના વેચાય. ક્ષેત્રમ તો હેડવાનું કીધું કર્યું પેલું વણાયેલી પેલું કે આ વાત છે.
એટલે વાટ છે, નહીં દેખાતી?
એટલે આ તો હોય શેરવા પહેરવા આવ્યા એની વાત છે. તારું વાત તને કીધું જ મને તું એ વાત કે
અલા પણ મેં કીધું હો ઘર દેખાય છે કે હો,
ઘરે હોય, બંગલા હોય, બધું હોય.
અને આ કાકો હોય હમું કરતા હતા. મેં કીધું કાકા પાસે જો
પેલું અમુક ટ્રેક્ટર જાય ને એ વાંચીને ઉભા રહીને તમે બૂમ પાડો ને તો વણાયેલી લેવા આવી બધે. ક્ષેત્ર ક્ષેત્ર ના લારી લઈને ફરા ભાઈ વાવેતરમ.
પણ વાઇટ છે, પણ વાઇટમાં તો હવું ફરે.
તું આમ સે ચોય નહીં મન કે.
હું ગુજરાત નો છું,
એટલે ગુજરાત ડીસા નો, પાટણ નો, અમદાવાદ નો, મહેસાણા નો ચોય ને તું રહેવાસી મન તું પેલું કહેજે.
પણ તમારા બધાનું નામ લઈને કોમ શું છે?
એટલે ગુજરાતમાં હોય ને આવા ડાયરેક્ટ ના ફરે, એટલે શેરી શેરી જ ફરતો હોય.
એ સુધા
બટાકાની
અલ્યા
આ તો કોકડી શાખવા દેતો નહીં.
આ ગુજરાતના બટાકાની કુકડી જે લેવી હે
એટલે હોય હોય કોકડી તો હારી છે, પણ તું પેલી વાત મને એ કરી કે તને રસ્તો કને બતાડ્યો?
એટલે કાકા, જો તમે એક વખત ખાઓ ને તો તમારે
એક વાત ઓફર તો મારી, આજ તમે કોકડી લઈને ફરો અને પછી હોજના આવે ને સૂર્ય ફરો છો.
જો અમારે અમે છે ને જો ધંધો કરે અહીંયા કોઈનો ભાવ તાલ પૂછતા જ નહીં.
હાલ હમણાં ચેટલી સૂર્ય થાય તમને ખબર છે?
પછી જો આ તમારે લેવી હોય ને
તું વાત ઓફર, રાતની સૂર્ય થાય તમને ખબર છે?
જો ચોરી તો એ અમને ખબર ના હોય છે, નહીં ખબર.
એટલે દાડે તમે હવે કોકડી લઈને ફરે ને રાતના સોરવા આવો છો.
અરે કાકા, અમે ઈમાનદારથી ધંધો કરવા વાળા છે અને અમે કોઈ અમે અમે કોઈ દાડો એવો ધંધો ના કરો.
એ તો ઈમાનદાર તમે તમે બધા વાની કોઈ ગરીબ જ બોલે છે. વાત હાચી છે, તમે ધંધો આવો નથી કરતા, પણ એ ધંધા ધીરા કરી છે.
અરે આ ધોકા જવા લઈને રખડી છે ભાડત ખરી.
અને એટલે ભાઈ કૂતરાનું કરી.
અદા તો કૂતરા તો ખોટ્યું હોય માપની.
તું અબલ તારે શું કુકડી વેચી છે ને?
હોવે.
હોય તો લારી ઉપાડી ને મારા ક્ષેત્રમાં ટાયર ના થવું જોઈએ. પકડ, ઉપાડ લે, ઉપાડ લે કોકડી ભાઈ.
અરે કાકા, તમે ઉપડાવો તો ઉપાડો,
એટલે ઉપાડ, તું ઉપાડ. મારા વાત તને હેડવા નથી ગયો અગત્ય શું વળી?
તો તમારે ઉપડાવવી પડશે.
એટલે હું ઉપડા ઉપાડે તને કીધું જ
એમ નહીં, ઉપાડીને તમારે હેડવું પડશે.
આમણે લારું બારું બધું મેલી જાઓ.
લો પણ હવે કાકા એક વાત કહું, હવે તમે
ઓબેલ ઓબેલ તારો વાત આવ્યો છે કે મને પાંચસો ગ્રામ કોકડી હાલતો જા અને પછી જાવ આમાં તારે જવું હોય
અને કોકડીના પૈસા.
આ હેડે એનું ભાડું.
અરે કાકા પછી જા ને.
પાંચસો ગ્રામ કોકડી હાલ, નક લારી હોય ને પડી રે ઓય.
આ આ કોકડી હોય, આ આ કોકડી તમે કોઈ દાડો ભાળી છે?
આ કોકડી ને આવે આવે તો ઘણીએ બાળી છે.
તો કોઈ દાડો ખાધી છે?
એટલે અમાર ડોશી બેડે બેડે આવી કોકડી કરે જ છે.
ડોશીને બોલાવજો.
તું ડોશી પાસે બોલાવે, ડોશી હાલ બહાર ગયેલા છે, તું પાંચસો ગ્રામ કોકડી હાલ મને. અને તારે પછી જવું હોય તો આ વાટે વાટે હેડ્યો છે.
કોકડી તો ના મળે,
અને મારી બે ચાર ઘર છે ને, અહીંયા તારે કોકડી વેચાઈ જાય
ના મળે ભાઈ, કોકડી ના મળે. પૈસે તારો કોકડી ના મળે.
તો તો તાર વાંચી લારીએ નહીં હેડે ભાઈ. તું આ આઈને જ ફસાણો હશે બોલે.
એટલે ભાઈ અમે આખા ગુજરાતમાં ફરું છું, હું કોઈ દાડો ફસાતો નહીં.
ઓવડી ચોય તો જવરાય એવું નહીં, ઓય ચોય જવરાય એવું છે નહીં. મારી જાત
વાટે વાટે આવ્યો, વાટે વાટે શું છું તમારા.
વાટે વાટે પાછો થાય ને વાંચી આ મકાન નીકળાય ને હું વાંચી જવાની છું.
અલા યાર ભાઈ, તમે હવે માથાકૂટ કર્યા વગર લેવી હોય ને તો લ્યો, ના લેવી તો કોઈને માર હેડવા દેજો.
અમારે જતું નહીં, પાંચસો ગ્રામ કોકડી હાલતો
પણ શનિ આલો કોકડી પૈસા આલો તો.
હેડે એની ભાઈ ઓય થઈને ઓય હેડે એની.
અલા તમે માથાકૂટ કર્યા વગર જાજુ હશે.
ના તું કોકડી લાય, તબલો રાખે છે કે નહીં?
હું જબલમ નહીં હાલતો, બહેરાના ખોળા માલવા વાળો છું.
ઈ ચેમ ચેમ તું બહેરાના ખોળામાં આલે છે?
એટલે પણ જો આપણે જબલાના પાંચ રૂપિયા, એક જબલાના પચાસ પૈસા હોય તો અમારે પાછા કુકડી વેચીને કોઈ પૈસા આમાં ભરવાના.
તમે ના બહેરાના ખોળામાં આલવા વાળા કેવા છે? અમે નથી આની ગયા બહેરાના ખોળામાં તો કોઈ.
તમારે લેવી તમારા ઓગળાની સાલમાં આવી દઉં.
મને જબલામાં પાંચસો ગ્રામ આલતું કોઈ વાત નહીં,
પણ જબલામાં હું જબલા રાખતો નહીં ને.
ગમે એ કરતા તું આલે.
અરે યાર કાકા, લેવી હોય ને તો લ્યો, ના લેવી તો મને હેડવા દેજો.
તાર લેવી લે કોકડી લેવી ને લે. કોણ આલવી નહીં, કોણ આલવી નહીં.
અરે કાકા, એ ભાઈ મેલો ને હવે કાકા,
હા તારે પાછી માર ખાવી પડશે ઓલા એટલે એવો માર્યું કે કોઈ છોડાવાય નહીં આવે. લે લે
તો તો અમે ફરે ધંધા કરે રડા કરતા હશે હોય.
લે લે પકડ લે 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 કોકડી લે. એટલે હારું કોઈ નાખે આ તો બી
એ થાપ છોડી દે ને મને.
એ તો તી કે આ એ મન ના થોડી કે લે જાય.
એમ પૂછજે કે કુકડી કેવી લાગી તને?
તારે જવું હોય ને તો હવે જા.
એટલે ના પાડું છું ને.
એ તું જે ચમ લ્યા ઓમાય મેલ લ્યા કોકડી લે.
એ જો ના ના નતો પાડ્યો કે કોકડી નહીં મળે.
એટલે ઓમાય અલે એ પકડ લે.
લે
ઓ તારો બાજુ જીવતું નામ છે
કાકા, કોકડી વેચવા આવ્યો છું
તે પેલા શુકા ઉપર હાથ ચેમ ઉપાડે કે
તને સોરી
આ તરત જ તે ધોકા નહીં જોડે મન
આટલા મુજબ પાછા કરતો હતો તમે આડા બેઠા હતા.
પાછા તો એક તો બે એટલે ઓન બોધે ને ઓન બોધે ને આવતા બોધે ને એવો મારો
પણ દોડું તો આખું લાવવું પડશે.
ના આવો કોઈ ના મારો તમે, અમે ધંધો કરવા વાળા છે કાયમ ના.
તો ઉભો રે. પાંચસો ગ્રામ કુકડી હાલતો હતો જાય નથી હેડવા દે છે.
એમને એમ નથી અડાડી.
આ હેડ્યો એનું ભાડું
હજી કાકા કહું છું જપો,
તો ધોકો ફેર લીધો વળી નથી.
હજી જપો.
લે લે કોકડી લે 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 પકડ લે લે જાય. હવે તારે જવું હોય ને તારે જવું હોય જાય,
અમને એ કાકા બેસતે દુખશે ને ઉઠતે દુખશે અને જપો.
તારે જવું હોય તો જા.
કોકડી કોકડી હમી આવી જાય.
હવે તારે જવું હોય તો જા. કોકડી હવે લાગી છે.
ના પાડું છું લે લે
હા મેલે લે નથી મેલે લે લે
અરે મેલ ને, ના પાડું છું કોકડી મેલ ને.
એની સોરી
અલે આ સુખા સોડા છે, જપડાય જપડાય.
જો હવે
કોકડી ખાવી હોય ને તો તમારા ઘર કી બાત છે,
મારે તો ગમો
તો હું ઘરે આવું કોકડી લઈને તમારા.
ઉપર લે, તું ઉપર લે, લારી ઉપર, લારી ઉપર, ઉપર લારી લે, લારી ઉપર લે, લારી ઉપર.
હા, હોય તો કોકડી નહીં હાલો. લારી કાકા, આ લારી ના ઉપડે.
આ લારી વળી બેનના બાપ કેવા ખેલ કરીને ફરી છે. પકડ પોટકો પકડ, પોટકો પકડ, લે લે,
આ બધા કાકા, આ ગોમ એવું હે.
પોટકો પકડ લે. હવે કર લારો બારે વળી વાળ લઈને ફરી લે. આ ક્ષેત્ર લે, લા લા વળી વેસાતું છે લારું તો પડી લે, લે પકડ.
અરે કાકા, આ ધંધા માટે તમે આવું મત કરો.
અલા ધંધા માટે ને લે પકડ પકડ.
પણ લાગે
લારી તું ઉપાડવા હે જાય વાળી ભાદરા વેચીને આવ્યો પેલા કુડા હોય સો પડી લારી જાય. આયા વળી વેસવા ક્ષેત્ર ક્ષેત્ર લારીઓ લઈને ફરે. એ કોકડી આવે કોકડી જાય મરી લઈ જાય
અરે મારા બડા, આ આ ગોમ આ ગોમ એવું હશે, હરાજ હશે.
મારા વળગ્યા.
અરે કોઈ ગોમમાં માણસ જ નહીં હારા હોય. હારો, અમે કોકડી મેલીને હું લારી લેવા આવું.